રાધા, ખાસ કરીને અમદાવાદ સહિત રાજ્ય આખાઈની અંદર કાળઝાળ ગરમી પડી પડી રહી હતી અત્યાર સુધી, પરંતુ અચાનક એટલે કે એકાએક વાતાવરણની અંદર હાલ આ પલટો આવ્યો છે. આ દ્રશ્યો આપ જે છે તે જોઈ શકો છો. અમદાવાદના સૌથી વ્યસ્ત એટલા એવા એસજી હાઈવે એટલે કે સરખેજ ગાંધીનગર હાઈવેના આ દ્રશ્યો છે અને ત્યાં આ ભારે પવન જે છે તે હાલ ફૂંકાઈ રહ્યો છે. રાધા, હવામાન વિભાગ દ્વારા પણ જે છે તે આગાહી કરવામાં આવી હતી કે રાજ્યની અંદર બે દિવસમાં વરસાદી આગાહી છે તે કરવામાં આવી હતી અને તેને જ પગલે આ ક્યાંક વાતાવરણમાં જે છે તે હાલ પલટો આવ્યો છે અને વાતાવરણમાં આવેલા પલટાને કારણે જે લો વિઝિબિલિટી છે તે હાલ સર્જાઈ છે અને લો વિઝિબિલિટીને કારણે વાહન ચાલકોએ પોતાની હેડલાઇટ જે છે તે ઓન રાખીને વાહનો જે છે તે ચલાવવા માટે મજબૂર બન્યા છે. તો ક્યાંક ભારે પવનના કારણે જે છે તે હાલ વાહન ચાલકો જે છે, જે ટુ વ્હીલર ચાલકો છે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની જે છે તે આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત હાલ જે છે તે અચાનક આવેલો જે વાતાવરણનો જે પલટો છે તે પલટાને પગલે જે છે તે કેરી સહિતના જે પાકો છે તેને પણ પારાવાર નુકસાનની ભીતિ જે છે તે સેવાઈ રહી છે. ખાસ કરીને જે તારીખ વાઇઝ જે છે તે હવામાન વિભાગ દ્વારા જે વિશેષ આગાહી કરવામાં આવી છે એમાં તેર, ચૌદ, પંદર અને સોળ આ તમામ તારીખો પર જે છે તે છૂટો છવાયો અમદાવાદ સહિત રાજ્ય આખાની અંદર વરસાદ વરસે તે પ્રમાણેની પ્રબળ શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ હાલ આ દ્રશ્યો છે તે અમદાવાદ સરખેજ ગાંધીનગર હાઈવેના છે કે જ્યાં ભારે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે અને વાહન ચાલકો છે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જી કલ્પિન, અત્યારે સંજય, હાલ એસજી હાઈવે પર વિઝિબિલિટી ઘટી ગઈ છે, આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંની શું પરિસ્થિતિ?
સરસપુર કાલુપુર વિસ્તાર છે અને અહીં જે છે એકાએક જે છે વાતાવરણમાં પલટો આવ્યો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આગામી ચાર દિવસ જે છે ઠેર ઠેર વરસાદ પડી શકે છે અને તેને લઈને અનેક જગ્યાઓ પર વરસાદ પડ્યો છે, કરા પણ પડ્યા છે. ત્યારે અમદાવાદમાં એકાએક જે છે વાતાવરણમાં પલટો આવ્યો છે. બિલકુલ જોઈ શકાય છે કે સમગ્ર જે કાલુપુર સરસપુર વિસ્તાર છે ત્યાં જે છે એકાએક પવન ખૂબ તીવ્ર ગતિએ જે છે જોવા મળી રહ્યો છે. ધૂળની ડમરીઓ પણ ઉડી છે. વાહન ચાલકો ભારે પરેશાનીમાં મુકાયા છે, કારણ કે એકાએક વાતાવરણમાં જે રીતે પલટો આવ્યો છે. અને મહત્વનું છે કે અમદાવાદનું જે તાપમાન છે આજે એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી સુધી પહોંચ્યું હતું. ગાંધીનગર પણ તેની આસપાસ હતું એકતાલીસ ડિગ્રી, એટલે કે ઊંચો તાપમાન હતું અને તેમાં એકાએક જે છે વરસાદની આગાહી જે પ્રમાણે હતી હવામાન વિભાગની, વાતાવરણમાં પલટો આવ્યો છે. વરસાદ નથી પરંતુ ભારે પવન છે અને ભારે જે ઉકળાટ હતો તેમાં ક્યાંક ને ક્યાંક રાહત મળી છે અને સાથે ધૂળની ડમરીઓ પણ ઉડતી નજરે પડી રહી છે. જી.
જી બિલકુલ સંજય, કલ્પિન, આભાર આપનો તમામ વિગતો બદલ. તો હાલ અમદાવાદની પણ એ જ પ્રકારની પરિસ્થિતિ દેખાય છે, ક્યાંક વિઝિબિલિટી ઘટી છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને વાહન ચાલકો હેડલાઇટ ચાલુ કરી અને વાહન ચલાવવા માટે અત્યારે હાલ તેઓ કરી રહ્યા છે. ન્યૂ રાણીપના વાતાવરણમાં પણ પલટો સર્જાયો. અમદાવાદના અમુક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી, વિઝિબિલિટી ઘટી છે. એટલે રાજ્યમાં વરસાદી માહોલની સાથે અમદાવાદમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. અમદાવાદ શહેરના વાતાવરણમાં પલટો અને અમદાવાદ શહેરના Ashram road, C G road, Gota, નારણપુરામાં ધૂળની ડમરીઓ ઉડી. વૈષ્ણોદેવી, આ સાથે સાયન્સ સિટી અને ન્યૂ રાણીપમાં વાતાવરણમાં પલટો આવ્યો. ધૂળની ડમરીઓ ઉડતા અમુક વિસ્તારોમાં વિઝિબિલિટી ઓછી થઈ છે.